આવશે. નીચે ગુજરાતી અંદર નામ આવી જશે. નીચે જશો તો તમને અહીંયા આધાર કાર્ડ નંબર જોવા મળશે, જે એઝ it is અહીંયા આવી ગયો છે, કેમ કે આપણે જ્યારે રજીસ્ટ્રેશન કર્યું હતું તો આધાર કાર્ડ નંબર એન્ટર કર્યો હતો, એટલે અહીંયા ઓલરેડી અહીંયા આધાર કાર્ડ નંબર આપણો આવી ગયો છે. નીચે જશો તો અરજદારની જન્મ તારીખ આપણે પહેલા અહીંયા યુઝ કરી હતી રજીસ્ટ્રેશન કરતી વખતે, એટલે અહીંયા જન્મ તારીખ પણ આવી ગઈ છે. હવે તમારી અરજદારની જે જાતિ હોય એ તમારે અહીંયા સિલેક્ટ કરવાની છે, જે પણ તમારી જાતિ હોય, કેમ કે આપણે અહીંયા વેબસાઇટ પર આપણી એક પ્રોફાઇલ બનાવી રહ્યા છે. જો તમે અહીંયા પ્રોફાઇલ બનાવશો જેની અંદર બધી જ માહિતી અહીંયા આપી દેશો, તો જ્યારે આપણે માનવ કલ્યાણ યોજનાની અંદર ફોર્મ ભરીશું તો જે અહીંયા માહિતી માંગવામાં આવી હશે માનવ કલ્યાણ યોજનાના ફોર્મની અંદર, તો જે અહીંયા માહિતી આપણે ભરી છે એ એઝ it is ત્યાં કોપી કરી લેશે, એટલે આપણે વધારે માહિતી ત્યાં ભરવાની નહીં રહે. એટલે જ્યારે પણ તમે પ્રોફાઇલ અહીંયા યુઝર પ્રોફાઇલ અહીંયા બનાવો છો વેબસાઇટ ઉપર, તો બધી જ તમારે માહિતી આપી દેવાની છે. ફોટો પણ તમારે અહીંયા અપલોડ કરી દેવાનો છે. એક ટાઈપનું તમારું ફેસબુક અને આપણે ઇન્સ્ટાગ્રામ પર કેવું અકાઉન્ટ બનાવીએ છીએ એવી જ રીતે તમારે અહીંયા પ્રોફાઇલ બનાવવાની હોય છે. તો બધી જ તમારી માહિતી અહીંયા આપી દેવાની છે જ્યારે તમે અહીંયા પ્રોફાઇલ બનાવો છો. તો અહીંયા જાતિનો પ્રકાર તમને પૂછવામાં આવે છે, જે પણ જાતિમાંથી તમે હોય, અનુસૂચિત જાતિ કે અનુસૂચિત જનજાતિ કે લઘુમતી, અહીંયા પસંદ કરી લેવાનો છે. જાતિ પસંદ કરી લીધા પછી તમને લિંગ અહીંયા પૂછવામાં આવશે, પુરુષ છો કે સ્ત્રી છો. તમારો મોબાઈલ નંબર તમને અહીંયા જોવા મળશે, જે તમે રજીસ્ટ્રેશન કરતી વખતે યુઝ કર્યો હતો. પછી તમને પૂછવામાં આવશે શારીરિક વિકલાંગતા છે કે નહીં, તો હા કે ના તમારે અહીંયા ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. તમારો ઈમેલ આઈડી અહીંયા જોવા મળશે, તમારો ફોન નંબર તમે આપવા માંગતા હોય તો તમે આપી શકો છો. ત્યારબાદ તમને અહીંયા અરજદારનો ફોટો અહીંયા પૂછવામાં આવે છે. તમારે એક પાસપોર્ટ સાઇઝનો ફોટો અહીંયા અપલોડના બટન પર ક્લિક કરીને અપલોડ કરી દેવાનો, જોઈ શકો છો. અપલોડના બટન પર જેવું તમે ક્લિક કરશો તો તમે મોબાઈલની ગેલેરીમાંથી પણ તમારો ફોટો અહીંયા અપલોડ કરી શકો છો. ફોટો અપલોડ કરી દીધા પછી તમારું જે હાલનું સરનામું હોય એ તમારે અહીંયા લખવાનું હોય છે. અહીંયા જોઈ શકો છો હાલનું સરનામું તમને પૂછવામાં આવે છે, જેમાં રાજ્યનું નામ, જિલ્લાનું નામ, તાલુકાનું નામ, ગામનું નામ તમને પૂછવામાં આવે છે. અરજદારનું જે સરનામું હોય અહીંયા લખી લેવાનું છે. પિનકોડ જે તમને લાગુ પડતું હોય એ પિનકોડ તમારે આપી દેવાનો છે, જે તમારા ગામનો પિનકોડ હોય. એ પૂછવામાં આવી રહ્યું છે અરજદારનું કાયમી સરનામું, તો જે અહીંયા તમે ઉપર લખ્યું છે અરજદારનું હાલનું સરનામું અને કાયમી સરનામું જો તમારું એક જ હોય તો તમે ઉપર મુજબ ઓપ્શન જે અહીંયા આપેલો છે એ સિલેક્ટ કરી શકો છો. નહીં તો અહીં હાલનું અને કાયમી સરનામું જો અલગ હોય તો તમે અલગ અલગ પણ એડ્રેસ અહીંયા ફિલઅપ કરી શકો છો. તો હાલનું સરનામું જે તમે લખ્યું છે ઉપર અને કાયમી સરનામું જો તમારું અલગ હોય તો તમારે અહીંયા અલગ લખી દેવાનું છે. રાજ્યનું નામ, જિલ્લાનું નામ, તાલુકાનું નામ, ગામનું નામ, અરજદારનું સરનામું અને જે હાલનું અને જે કાયમી સરનામુંનો પિનકોડ અલગ હોય તો તમે પિનકોડ પણ અલગ લખી શકો છો. ત્યારબાદ તમારે અહીંયા અપડેટના બટન પર ક્લિક કરી દેવાનું છે. જેવું તમે અપડેટના બટન પર ક્લિક કરશો એટલે એક પ્રોફાઇલ તમારી અહીંયા વેબસાઇટ પર, એ કુટીર વેબસાઇટ પર અહીંયા ક્રિએટ થઈ જશે. એટલે તમારે હવે જ્યારે અહીંયા માનવ કલ્યાણ યોજનાની અંદર જ્યારે આપણે ફોર્મ ભરીશું તો ખાસ એવી માહિતી તમારે ફરી અહીંયા ભરવાની નહીં રહે, કેમ કે જ્યારે તમે પ્રોફાઇલની અંદર જ બધી માહિતી અહીંયા આપી દીધી છે તો માનવ કલ્યાણ યોજનાની અંદર જ્યારે આપણે ફોર્મ ભરીશું તો બધી માહિતી એ પ્રોફાઇલમાંથી ઓટોમેટિક ત્યાં લઈ લેશે. એટલે ખાસી બધી માહિતી તમારે અહીંયા ભરવાની બચી જશે. તો હવે અહીંયા અપડેટ કરી દઈશું ને આપણી એક પ્રોફાઇલ અહીંયા બની જશે, જેની અંદર આપણે બધી જ માહિતી આપી દીધી છે, ફોટો પણ અપલોડ કરી દીધો છે, એડ્રેસની વિગતો પણ આપણે અહીંયા ભરી દીધી છે. તો હવે અપડેટ કરી લઈશું અને આપણે લોગિન ફરીથી કરીશું. કુટીર વેબસાઇટ પર આપણી એક પ્રોફાઇલ બનાવી લીધા પછી તમારે ફરીથી પાછું વેબસાઇટના હોમ પેજ પર આવીને અહીંયા લોગિન કરવાનું છે. જે આપણે યુઝર આઈડી આપણને આપવામાં આવ્યો હતો યુઝર આઈડી અને પાસવર્ડ એન્ટર કરીને આપણે ફરીથી અહીંયા કેપેચા એન્ટર કરીને લોગિન કરી લેવાનું છે. વેબસાઇટ ઉપર પ્રોફાઇલ બનાવી લીધા પછી તમે ફરીથી જ્યારે લોગિન કરશો એટલે તમારું નામ પણ અહીંયા આવી જશે, તમે જોઈ શકો છો. હવે જે પણ તમે યોજનાની અંદર લાભ લેવા માંગતા હોય, યોજના ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો માનવ કલ્યાણ યોજનાની અંદર ફોર્મ ભરવા માંગીએ છીએ, માનવ કલ્યાણ યોજનાના ઓપ્શન પર આપણે ક્લિક કરીશું. જેવું તમે માનવ કલ્યાણ યોજનાની અંદર ફોર્મ ભરવા માટે માનવ કલ્યાણ યોજનાના ઓપ્શન પર ક્લિક કરશો એટલે માનવ કલ્યાણ યોજના અંતર્ગત જે અહીંયા માહિતી આપેલી છે વેબસાઇટ પર એ બધી જ તમને જોવા મળશે. તમારે નીચે જવાનું છે, એ માહિતી તમે વાંચવા માંગતા હોય તો વાંચી શકો છો. કયા કયા વ્યવસાયને લઈને સહાય મળશે માહિતી આપેલી છે. અને જેવું તમે અહીંયા નીચે જોશો તો અહીંયા ઓકેનું બટન તમને જોવા મળશે. ઓકેના બટન પર તમારે ક્લિક કરીને આગળ વધવાનું છે. જેવું તમે ઓકેના બટન પર ક્લિક કરીને આગળ વધશો એટલે માનવ કલ્યાણ યોજનાનું અહીંયા ફોર્મ ઓપન થઈ ગયું છે. ચાર સ્ટેપની અંદર તમારે અહીંયા ફોર્મ ભરવાનું હોય છે. તમે જોઈ શકો છો, પહેલા સ્ટેપની અંદર તમારી જે વ્યક્તિગત માહિતી અહીંયા આપવાની હોય છે, અરજીની વિગતો તમારે આપવાની હોય છે, દસ્તાવેજોની વિગતો અહીંયા આપવાની હોય છે અને નિયમ અને શરતો પર ક્લિક કરીને તમે માનવ કલ્યાણ યોજનાની અંદર ફોર્મ ભરી શકો છો. હું તમને અહીંયા સ્ટેપ બાય સ્ટેપ સમજાવીશ કે તમે માનવ કલ્યાણ યોજનાની અંદર ફોર્મ કેવી રીતે ભરી શકો છો. તો પહેલા સ્ટેપની અંદર આપણે અહીંયા વ્યક્તિગત માહિતી આપવાની છે, પણ અહીંયા વેબસાઇટ પર આપણે ઓલરેડી અહીંયા પ્રોફાઇલ બનાવેલી છે એટલે વ્યક્તિગત માહિતી આપણે ઓલરેડી અહીંયા આપી દીધેલી છે. ખાસ કરીને નેવું ટકા જે માહિતી છે એ વેબસાઇટ અહીંયા જે આપણે પ્રોફાઇલમાં જે માહિતી આપણે આપી છે ત્યાંથી એ લઈ લેશે. તો જોઈ શકો છો અહીંયા અરજદારનું પૂરું નામ તો અહીંયા વેબસાઇટે અહીંયા મારી પ્રોફાઇલમાંથી જ લઈ લીધું છે. અહીંયા અરજદારનું પિતાનું પતિનું જે પણ નામ હોય અહીંયા આપી દીધું છે. અરજદારની લિંગ, અરજદારની જાતિ, અરજદારની જન્મ તારીખ અહીંયા આવી આવી ગઈ છે. અરજદારનો જે આધાર કાર્ડ નંબર હોય એ પણ અહીંયા એઝ it is એ પ્રોફાઇલમાંથી વેબસાઇટ દ્વારા અહીંયા લઈ લેવામાં આવશે. દિવ્યાંગ છે કે નહીં તે અહીંયા આવી જશે. અરજદારનો ફોન નંબર પણ અહીંયા આવી જશે. અરજદારનું પૂરું નામ આપણે અહીંયા પ્રોફાઇલની અંદર આપેલું છે. અરજદારના પિતા કે પતિનું નામ ગુજરાતીમાં એ પણ આપણે આપેલું છે. અરજદારની ઉંમર પણ અહીંયા આવી જશે. રેશન કાર્ડ નંબર જે તમારો હોય એ તમારે અહીંયા લખવાનો હોય છે. અરજદારનો જે મોબાઈલ નંબર હોય એ અહીંયા આપવાનો હોય છે. અરજદારનો ઈમેલ આઈડી, કેમ કે તે ફરીથી આપણે માહિતી ભરવામાં આપણે બચી જઈશું. એઝ it is અહીંયા જ્યારે આપણે લઈ લીધી છે, આપણે રેશન કાર્ડ નંબર એકલો અહીંયા એડ કર્યા ફોર્મની અંદર તેને લઈ લીધો છે. હવે આપણે અહીંયા પેજની અંદર નીચે જશે, તમે જોઈ શકો છો અરજદારનું હાલનું સરનામું પૂછવામાં આવ્યું છે, તો એ પણ આપણે પ્રોફાઇલ બનાવતી વખતે હાલનું સરનામું આપ્યું હતું. તો એઝ it is તે વેબસાઇટ દ્વારા અહીંયા પ્રોફાઇલમાંથી લઈ લેવામાં આવ્યું છે હાલનું સરનામું અને અરજદારનું કાયમી સરનામું. જો હાલનું સરનામું કાયમી સરનામું એક જ હોય તો તમે ઉપર મુજબના ઓપ્શન પર ક્લિક કરી શકો છો. આટલી ડિટેલ્સ તમારી બધી એઝ it is અહીંયા આવી જાય. કોઈ ડિટેલ્સ તમારે અહીંયા લખવાની બાકી રહેતી હોય તો તમારે લખી દેવાની છે. જે પણ ઓપ્શન પર તમને લાલ કલરનું ચિહ્ન જોવા મળે છે તે માહિતી તમારે ચોક્કસ અહીંયા ભરવાની હોય છે. અહીંથી તમે છોડી દેશો તો અહીંયા નેક્સ્ટના બટન પર ક્લિક કરીને તમે આગળ ફોર્મની અંદર નહીં વધી શકો. એટલે જે પણ ઓપ્શન પર લાલ કલરનું તમને ચિહ્ન જોવા મળે છે તે માહિતી તમારે ચોક્કસ અહીંયા ભરવાની હોય છે. બટન પર જો તમે ક્લિક કરશો એટલે આપણે બીજા પાર્ટની અંદર આવી ગયા છે અરજીની વિગતો. અરજીની વિગતોની અંદર તમે જોઈ શકો છો ટૂલ કિટ્સનું નામ, તો એ જે પ્લીઝ સિલેક્ટના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. આ એક મહત્વનો ઓપ્શન છે, જે પણ સાધન ખરીદી પર તમે ઓપ્શન પર આપણે ક્લિક અત્યારે જોડેલા છો તે ઓપ્શન તમારે સિલેક્ટ કરવાનો છે. તમે જોઈ શકો છો સેન્ટિંગ કામ, ભરત કામ, પ્લમ્બર, બ્યુટી પાર્લર, જે પણ વ્યવસાય સાથે તમે જોડાયેલા હોય એ વ્યવસાયનું તમારે અહીંયા શૈક્ષણિક અહીંયા છે, કેટલું ભણ્યા છો તમે એ તમારે છે. સાથે નીચે જશો તો એટલે કે બીપી તમારે લખવા આપવાની છે. આપના દાખલા ઉપર લખેલી હોય એ આવક અંદર જે પણ તમે વ્યવસાય સાથે જોડેલા છો એ તમારે અહીંયા લખવાનું છે. કાર્ડ નંબર તમારે અહીંયા એક અલગથી ચેનલ પર વીડિયો, તો ઈશ્રમ કાર્ડ નંબર તમારે અહીંયા લખવાનો હોય છે. સાથે નીચે જશો તમે જોઈ શકો છો, તમે નહીં આપો, તમારી પાસે નહીં હોય તો એ તમારે ઓપ્શન અહીંયા અહીંયા ક્લિક કરવાનું છે.
લખવાનું છે, જિલ્લાનું નામ તમારે અહીંયા સિલેક્ટ કરવાનું છે, તાલુકો તમારે તમારે અહીંયા આપવાનું. નેક્સ્ટના બટન પર ક્લિક કરશો એટલે આપણે એપ્લિકેશનની જે પણ દસ્તાવેજો તમે કરી શકો છો. અહીંયાથી અલગથી ચેનલ પર બનાવેલો છે, જે વીડિયો અત્યારે અપલોડ કરવાના જરૂર દાખલો અને આધાર કાર્ડ તેની નકલો એટલે કે સ્કેન કરીને તમારે અહીંયા અપલોડ કરવાનો હોય છે. દરેક વસ્તુ તમારે અહીંયા ઓનલાઈન જ અપલોડ કરવાની હોય છે. અહીંયા જોઈ શકો છો આધાર કાર્ડની નકલ, તો જે તમારું અહીંયા આધાર કાર્ડ હોય તેને બંને બાજુથી ક્લિક કરશો તો ત્યાં તમારે સ્કેન કરીને અહીંયા ડોક્યુમેન્ટને તમારે અહીંયા સ્કેન કરીને અપલોડ કરવાનો હોય છે. તો નીચે તમે જોઈ શકો છો રેશન કાર્ડના પ્રથમ પાનની તથા બીજા પાનની પ્રમાણિત નકલ, જેમાં આપના અહીંયા અપલોડ કરવાનું હોય છે. જેનો પુરાવાની અંદર તમે જન્મનો દાખલો, આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, શાળા છોડ્યાનું ડિક્લેરેશનનું ફોર્મ તમારે સ્કેન કરીને સ્કેન કરીને અહીંયા અપલોડ કરવાની હોય. તમારું ઈશ્રમ કાર્ડની જે પણ કોપી હોય તેનો દાખલા નંબર અહીંયા લખવાનો હોય છે. અપલોડ કરો છો તેની સાઈઝ દસ એમબી થી ઓછી હોવી જોઈએ. તમે જોઈ શકો છો અહીંયા કે upload document are less than ten M B, દસ એમબી થી ઓછી હોય, કેમ કે ચેક કરી લેવાનું છે કે જે છે કે અરજદારે તમારી પાસે હોય ન તમે અહીંયા અપલોડ તમે સ્કેન કરીને પછી તમારે અહીંયા આવકનો દાખલો અપલોડ કરવાનો છે. ગ્રામ્ય વિસ્તારના બીપીએલ નો દાખલો સ્કોર નંબર સાથે અથવા શહેરી વિસ્તાર માટે સુવર્ણ કાર્ડની નકલ, આવકનો દાખલો, સરકારશ્રી દ્વારા અધિકૃત કરેલો અધિકારનો અહીંયા આવકનો દાખલાનો નંબર અને અહીંયા આવકનો દાખલો તમારે સ્કેન કરીને અપલોડ કરી દેવાનો છે. તો અહીંયા આપણા જે પણ ડોક્યુમેન્ટ અહીંયા અપલોડ કરવાના છે એ વિશે મેં તમને વાત કરી, એ બધા ડોક્યુમેન્ટને તમારે અહીંયા સ્કેન કરીને અપલોડ કરી લેવાના છે. તો આપણે અપલોડ કરી લીધા પછી પછી આપણે ફોર્મની અંદર લાસ્ટ સ્ટેપની અંદર આવી ગયા છે, જેની અંદર નિયમો અને શરતોનો ઓપ્શન છે. તો અહીંયા જે પણ નિયમ અને શરતો છે તમારે વાંચી લેવાની છે, ક્લિક કરવાનું છે, જશે અને તમને એક ફોર્મ ભરી દીધું નોંધીને રાખવાનું છે. અંદર અરજી કરી છે એટલે કે તમને એક ઓપ્શન જોવા મળશે તમારી એપ્લિકેશન તેનું સ્ટેટસ જોવા માટે આ ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. તમે ઓપ્શન પર ક્લિક કરશો સ્ટેટસના ઓપ્શન યોજનાનું નામ આવી જશે, અરજદારનું નામ ની અંદર તમારી અહીંયા પ્રોસેસ થતી હોય છે તેની અંદર કે તમારી વેબસાઇટ પર જોઈ શકો છો. તો દોસ્તો, આ વિડીયો અંદર મેં તમને વાત કરી કે તમે માનવ કલ્યાણ યોજનાની અંદર ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરી શકો છો.